ગાડી આમથી આમ લે હો. બહુ છે બાજુ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે સાસણ ગીરના જંગલમાં. તો આ ગીરનો જે રસ્તો છે એની અંદર અમે આવી ગયા છે. તો અત્યારે અમને સાવજ તો જોવા મળેલ છે, પણ નજીકથી જોવા મળ્યા નથી. તો આગળ જઈએ છીએ. જૂનું એક વંટોળ બેઠેલું છે, તેને નિહાળવા માટે અમે અંદર જઈએ છીએ. તો અત્યારે અમે અંદર જવાની પ્રક્રિયા ચાલુ જ છે. તો આજે આગળ મંકી મળી ગયા. મંકીને આપી અમે બિસ્કિટ, તો મંકીએ ખાધું. હવે અમે અત્યારે એનાથી અંદર જવાની તૈયારી તો આગળ જતાં જ રસ્તા ઉપર થોડોક વરસાદ આવેલો અને જે રસ્તો છે ભીનો અને લીલોછમ બનેલો છે. તો આ અંદરનો જે રોડ છે એની અંદર અમે પસાર થઈ અને નીકળેલા છે. તો અત્યારે અમે આજુબાજુ એક ખેતર છે. તો ફાઇનલી આ એક સાવજનું ટોળું નેહડો નિહાળવા માટે અમે પહોંચી ગયા છે. શાંતિથી હવે જુઓ છો, કેમ કે આજે મસ્તી કરતા હોય તો આપણને આમાં કંઈ દખલદારી ન કરાય. જોઈ શકો છો તમે, આ સિંહણ એક અહીં બેઠેલી છે. આ નાના બચ્ચા અને નર માદા બધા ભેગા છે. સિંહ જોવા મળતો નથી. તો આ તમે જોઈ શકો છો, આ સિંહ બેઠેલો છે સામે, આ સિંહણ છે. તો આખું આ ફેમિલી સર્કલ અહીંયા બેઠેલું છે અને પાણીમાં ઉનાળાની જે ગરમી છે તો આ પાણીની અંદરમાં લોકો મસ્તી કરે છે. શાંતિથી જુઓ તમે અને અમે પણ જોઈએ છે. Live for Gir Sasan.
મિત્રો, તમારે બી જોવાના હોય તો તમે જે park છે એની અંદર બી જઈ અને જોઈ શકો છો. જેની ટિકિટનો દર બી ઓનલાઈન બી તમે કરી શકો છો. તો આપણે બધા રિલેક્સ થઈ ગયા છે. ઓકે.